તો જય માતાજી દોસ્તો, આજે ફરી એકવાર આપણે પધાર્યા છીએ ખેડબ્રહ્માની અંદર આનંદ મેળાનો આનંદ માણવા માટે. રામ રામ. તો મિત્રો સરસ ઇન્ટરેસ્ટિંગ વિડીયો રહેવાનો છે, તો આનંદ ભર્યો આનંદ મેળાનો માણીશું આનંદ. અહીંયા આપણી સાથે છે પીઆરકે ભાઈ, જયેશભાઈ અને તેમની સરસ મજાની ટીમ અને રાજેશભાઈ. તો બહુ જ ઇન્ટરેસ્ટિંગ મજા રહેવાની છે, તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે નમ્ર વિનંતી. તો અહીંયા જોઈ શકો છો સરસ મજાની ચકડોળ છે, તેના ઉપર સરસ મજાની લાઇટ લગાવેલી છે. તો બાકી તો અહીંયા આપણો સરસ મજાની ટીમ જોઈ શકો છો. તો મિત્રો અહીંયા સરસ મજાનું આનંદ મેળાનું બોર્ડ છે. અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો સામેની સાઈડથી. ફાઇનલી સરસ રીતે પબ્લિક આવી રહી છે. તો મિત્રો આ વિડીયો તમે જોઈ રહ્યા હોય તો ફક્ત બે દિવસ જ છે, હવે પાંચ તારીખે આનંદ મેળો પતી જશે, તો આવી જવા માટે નમ્ર વિનંતી, કારણ કે હજી ફક્ત હવે બે દિવસ, બે થી ત્રણ દિવસ મેળો રહેશે. તો સરસ મજાનો આનંદ મેળાનો આનંદ માણવો હોય તો Naira petrol pump, Ambaji highway road, Khedbrahma આવી જજો. અહીંયા સરસ મજાની ચકડોળ છે, સામેની સાઈડે ડ્રેગન છે. રામ રામ ભાઈ. અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. સંજયભાઈ રામ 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 ભાઈ, રામ રામ.
ડાયરેક્ટ વાયર રેલો છું.
તો ફાઇનલી દોસ્તો હવે અમે બ્રેક ડાન્સની અંદર બેસવા માટેની ટિકિટ લઈ લીધી છે. ફાઇનલી મિત્રો જઈ રહ્યા છે. શાનદાર. હવે બે દિવસ જ છે ફક્ત મેળો, આવીને આનંદ લઈ લેજો. કદાચ આજુબાજુ વિસ્તારથી જોતા હોય તો. ફાઇનલી મિત્રો લાસ્ટ ટાઈમ બ્રેક ડાન્સનો આનંદ લેવા માટે આપણે ફાઇનલી ટિકિટ લઈ લીધી છે. અહીંયા પીઆરકે ભાઈ છે, રાજેશભાઈ છે, તેમના મિત્રો છે. અહીંયા સરસ મજાની ટિકિટ છે. Let's go. ચલો તો મિત્રો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. ચલો જી જી ક્યારે હા તો ફાઇનલી મિત્રો એક ડોસામાં હોમ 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 બધો બેસી જા, આવી જા. તો ફાઇનલી મિત્રો અહીંયા આપણે ફૂલ આપણી ટીમ સાથે પહોંચી ગયા છીએ બ્રેક ડાન્સની અંદર અને અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. શાનદાર વ્યૂ છે અને બહુ જ મજા આવવાની છે હવે બ્રેક ડાન્સની અંદર. ચલો સ્ટાર્ટ થાય ત્યારે વ્યૂ બતાવીએ તમને. અહીંયા છે રાજેશભાઈ, પીઆરકે ભાઈ, જયેશભાઈ. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ના ભૂલતા. ચલો તો મિત્રો હવે બ્રેક ડાન્સ ચાલુ થવાનો છે અને શાનદાર મિત્રો, let's go. ક્યાં છે રાજેશભાઈ, પીઆરકે ભાઈ, જયેશભાઈ અને તેમની સરસ મજાની ટીમ. હા એ લીધા, એ લીધા.
હવે બહુ આનંદ નથી આવી રહ્યો. ફાટી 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 ફાટી. Reaction, not reaction. I am. Bye bye. ફેવરી ના જા, ફેવરી ના જા, હે ફેવરી ના. ફરી ગયા રે ભાઈ. જોજે, કાઢી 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 રે ભાઈ.
Click on the bell icon to get regular updates from
જોજો ના દેખાતું. મિત્રો, સખત બહુ આનંદ આવ્યો આનંદ મેળામાં. હા, આનંદ મેળામાં બહુ આનંદ આવ્યો. ફાઇનલી મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.
મારી માની ચોગન ખેડબ્રહ્માના અંબાજીના મેળે ફરતા, મેગી ખાતા, અરે મેગી
એ મેગી કોઈલા
ધોણી ખાતા, બહુ આનંદ આવ્યો ભાઈ.
પોપટાર મતલબ એ ઉડી ગયો.
ખેડબ્રહ્માના મેળામાં બહુ આનંદ આવ્યો કે એના સરસ મજાનું ગીત યાદ આવે છે.
મન
હે મેળામાં ફરતા મેગી ખાતા, અરે મેગી નહીં હાસુ ધોણી ખાતા, મજા મોજ કરતા ભાઈઓ સાથે.
મેગી ની.
હાય હાય, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. હટ.